દવાખાને નીકળી જાય ને ભાઈ વધારે આવે તો.
રોમજીભાઈ માધાભાઈ
એટલે કાકા
બોલો.
બોલો બોલો.
નતું કહેવાનું.
મારે ફ્રીજ હવે આલવી નહીં તમને.
જમ
કેમ? ના હવે પૈસા થોડા વધારે આવે એટલે હું આલું બીજે ચાક.
પણ તમે પેલા બોલી તો કરી હતી તો પછી
તમે બોલી બધાઈ જાય એ કોઈ ના થાય
પણ હવે મજબૂરી શું હવે શું કરું હું?
ના બોલી બધા નહીં તો ભાઈ વર્તન કરવું પડે ને તમારે.
તો પછી
ના પણ હવે વાલાજી કી હું વધારે આલું થોડા બારસો બાર રૂપિયા.
પણ હવે બીજું તો ગમે કે વાલોથી શું અશોક કહેતા.
તમે બોલે તમે તો ભાઈ તો આ ખોટું કામ કર્યું. એક વાત કમાવો તમે આ સાઈડ એ સાઈડ આ સાઈડ તો નહીં મેળાવે.
બોલો.
આ સાઈડ આવતો તમે લાગે ઓને ને ભાવ વધારે કીધા છે ફ્રીજ ને, મને એવું લાગે છે
આ વાલો બોલજો ને એને એ
એ કોઈ ઓછો નહીં.
આપણે આપણે નહીં જીતવાની.
કોઈ ઓછો નથી, એને કોણ ભર્યા છે
આપણે બધું
આપણે કેટલી કિંમત કરશો તો એને કેટલા કીધા છે પૂછશો મને?
તો
હા
મારે બધું કેટલી કિંમત કરતા મેળાવે?
હા પૂછશું અને તેમાં પૂછું હું એ કોઈ ઓછો નથી.
હે એને પૂછ્યું, હે પેલો રે ગટકો ગટકો એના આવ્યો છોકરો એ તો કહો ઓછો નથી હોય.
શેઠ હેગણો ને હાઈટમાં પાવ ખૂબ જમીનમાં હેડે પાવ એટલો. તેમાં પૂછશે હું.
કહેવાનું પૂછો
તમારે કેમ ફ્રીજ વેચવાનું આવ્યું?
ડોશી મોદી છે હવે શું કરું?
ઓ ભ્યા ભાઈ ઓય આવજો.
હા એને હવે
મારે વાત હકની નહીં કરવાની.
વાત નહીં કર. આયરા ભાળો ચેમ ચેમ કરી રહ્યા ઈ દારૂ જ મરે છે મરી.
એ આપણે હકની વાત નહીં કરવાની. મને પચાસ હજાર જ આપણે ફ્રીજ લેવું.
એટલે એવું આમ તો બે આમ તો ચાર ફ્રીજ આવે પચાસ હજાર ના.
ના, રોમજી ખબર પડવી જોઈએ કે વાલે ફ્રીજ રાખ્યું
અને ઓઈને ફ્રીજ સારું છે, ઓઈને હજાર રૂપિયામાં આયરા ભેમો કાકો હવે છેતરાઈ ગયા છે.
હોય. અરે ભલે આપણે આપણે પાળવા જ આવું નથી ફ્રીજ, ભલે ભંગારમાં જ હાલે પણ ફ્રીજ લેવું.
હે હા લેવું
હા,
કોઈ એને કેટલા માજ્યું ફ્રીજ?
સાડા બારસો સાડા બારસો.
સાડા બારસો.
ઓવે
અમારે બધા સાડા બારસો કે છે તો
આપણે થોડો વધારે કરો,
વધારો તમે થોડા ઘડો. હવે
આપણે તેરસો રૂપિયા કરો,
તેરસો રાખવું છે આપણે. હવે તેરસો રૂપિયા લાવ પણ તમને
તેરસો રાખો ભાઈ.
વાલા કો હું શું કે છે?
તો હેડો તો એ જ બિહાન તો હવે હોમે તો
મારો પડજો છોકરો થઈને ઉછે બે ગયા. ઓળશો ઓ બે
બે હું કોઈ બે હું એક જ થાય ને કાકા
ના હોય તો કેટલું મોટું મોન હોય. હોય એ તો એમ તો થાય કે ઉછે બેહો કે કોઈ નહીં બેહો ખાટલા.
ખબર ય નહીં તને. એટલે તમે ફ્રીજ ની વાત કરો કે
વાલાભાઈ વાલાભાઈ
હા
આયા આયા
વાત કરો મારો થોડા.
હા
સાડી તેરસો ને પચાસ રૂપિયા કે છે આપણે.
હે
હા
મારા ઓળશા. હા, એરી વાત હતો.
કાકા હું નતો કહેતો આયરા કોક કાંડ કરવા છે.
આપણે કેટલા કહેવાય?
આપણે પંદરસો પાંચ રૂપિયા.
પંદરસો ને સાત રૂપિયા.
પંદરસો હાથ.
હા
એક તો ડોશી મોદી છે ને પંદરસો હાથ નું વિચારો ડોશી નું વિચારો કેમ થઈને પડી જાય? ફ્રી તો નવ લાવશે ડોશી ચિયા રોટલા કરીને ખવડાવશે. પંદરસો હાથ તો પંદરસો હાથ. વાલાભાઈ પંદરસો હાથ નો ફાઇનલ લાવો આપણે હવે.
હા, હા, આપણે ના ખબર
તો પૂજીને હવે લાતા કરો.
તમે પાડો પડે ના.
રામજીભાઈ માધાભાઈ તમે હવે રહેવા જો ફ્રીજ નું.
હા જમ
હવે વાલાભાઈ કહે છે પંદરસો સાત રૂપિયા.
પણ એવું જ ના ચાલે ને, તમે ફરી દો તો ઘડી ઘડી
પણ હવે મજબૂરી છે હવે સમજો.
હા ફ્રીજ લેવું છે આપણે
ફ્રીજ તો લેવું છે પાક્કો.
ભલે લાખે જાય ફ્રીજ આપણે લેવું.
હા હા ફ્રીજ લેવા પેલા વાલા ભોલને નથી લેવા જેવું, નથી લેવા જેવું.
લાખે જાય પણ ફ્રીજ હું શું પૈસા ટેકો કરશું તો ટેન્શન મત લો. નથી લેવા જેવું આપણે કિંમત અહીંયા કેટલા કીધા?
બસ તાર પેલા ગટકાને એમ નથી લેવા જેવું હોય.
પંદરસો ને હાથ કીધા ને, બે હજાર કઈ નાખો આપણે, કઈ નાખો તમે તાર
આ બે હજાર કરાડો તેમાં ભાઈ.
હા,
હવે બે હજાર આલશે તમારે.
ના બે હજાર માં જોવાય છે એવું નથી હવે.
હવે બે હજાર રેડી છે,
બે હજાર નો હાટું નથી ભાઈ,
પણ પેલા પંદર તો હાથ ને અમે બે હજાર આલે કેટલો ફાયદો તમારે?
પણ આ ડોશી મોદી પડી છે ઈ
પણ આલા છે તમારે પૈસા
પૈસા ની હવે વધારે પડતું વધારે
પાંચસો, હા પાંચસો રૂપિયા વધારે, પાંચસો રૂપિયા વધારે, પાંચસો
કેટલા વધારે આવે છે ભાડો તમે?
લાલચ કરવા જાય તો નહીં મેળ પડે, લાલચ કરવા જાય તો નહીં મેળ પડે.
રૂપિયા.
મારે ડોશી મોદી ડોશી મોદી પડી છે, બીજું કોઈ નહીં.
આ તો હારા માટે કસ તમારે.
લે પચીસો રૂપિયા આલા.
ના હવે નથી, મારે પંદરસો સાત રૂપિયા લઈ જ હું હવે. હારી એમ ડોશી મોદી હોસ્પિટલમાં છે, દવાખાને
હા
એટલે રમજીભાઈ
જવું પડશે.
હા ના આલું તો આપડે હરુપાનું તો લેવાય ના પાસેથી.
શું કરશે? આ તો ડોહો મને મેં નથી. ના
આ ખબર વાલો મને ખબર આને કોઈ ખળિયું કરી છે આવતો પેલ મને ખબર હોય વાની તો આ એની થળિયું કરેલી હશે પાછી.
આ વાને કોક આ એની થાળીઓ કરી છે તો
તો હેડો ના આલું તો આપણું કોઈ ખોટા બેહવું જવું હોય તો આપણે કેમ બેહવું?
આ ઈ ગયો ને ઈ ફાડી મારીને જતો રહ્યો.
હેડો તો હવે ખોટા હેડો તો ને આપણે ઘરે નહીં બેહવું હવે હોય.
તારે હેડો લ્યો હેડો તારે હેડો
તમારા ઉપર વિશ્વાસ કર્યો તો હવે આવો વિશ્વાસ કોઈ દાડો નહીં કરો.
શું કરે તમે કહો?
કોઈને આવું જૂઠું કહેતા નહીં. હેડો.
મારા બેટા પેલા તો ઋષિ બળી ગયા છે, કોક કરી તો ફોકલ આવશે હવે. વાલાભાઈ પંદરસો સાત રૂપિયા આવે તો તારે ફ્રી લઈ જો.
હા,
હે તો
અમે તો ભંગારી જતા હતા.
અમે તો આવતા હતા.
શું કહો તમે?
તો શું આવું ભંગાર ફ્રીજ કોણ લે?
હા,
આયા
આયા
છેતર્યા
આ તો ભંગારમાં પાંચસો રૂપિયામાં જતા.
પંદરસો સાત રૂપિયા લેવા આયા. એ કાકા, પેલા પચીસો બાપડા ઉઘારો ધરે ઈએ આ વયણે ના પાડીને ઉભા રહ્યા.
હા
હેડો કાકા.
મારા ઓળખા ફ્રીજ ના લીધું ને મને મને રાજો પંદરસો એના કરતા હજાર માલ્યું હતો એ સારું હતું. ખોટો ખોટો રાજો. મારો ડોશી નું શું થાય હવે? ડોશી મારી હવે. તેનો ફોન આવ્યો હાલ. હલો, કઈ નહીં, આ બેઠા ડોશીની ચિંતા છે. કોઈ વેચશો નથી. તમને કીધું તમે હવારો કઈ કર્યો કે નહીં આજે વેચ? હવારો કીધું તું મોને આપણા વાત તો હારો હડો આવો હડો. એ હાય નેટ ઓફ સેટ શું છે હવે? ડોશી મારા કોઈ હતો નહીં. હેડ જો લઈને આવું રહો. હા ફોન કરો પર મારા હારીએ ફોન કરો પર હારી. હલો, કીધું હવે પૈસા થઈ ગયા છે, હું આવું છું હવે લઈને. હો હા હવે ઘરે જઈને હારું એટલી વાર કે હારું.
ભેમો કાકો ચાન આવે છે, મારે બાર ગોમ જવું છે. ટાઈમ કેટલો થયો છે આજનો? ઓહો બાર વાગ્યા છે. ભેમો કાકો આવે તો વળી હું બાર હેડો તમને એ મોડમ મોડો જ કરાવવા નહીં મને ફોને પાહની ઉપાડે ને હમણાં ફોન કર્યો તો સ્વિચ ઓફ હતો. ચાન આવશે હવે હોય આ બેહુ આવે એટલે ઘડા તો.
ચકો તો રાતનો બંધ રાખે બંધ રાખે દાડે બંધ રાખે છે, ખુલ્લો રાખતા હોય તો કોક આવે નહીં. જો શું લઈ લેશે.
હવે ભેમો કાકો વળ્યા છે.
ચકાજી શું કરો છો?
બોલો બોલો. કોઈ નહીં આ બેઠા હું કરો નવરા અમે તો હાલે.
બી શાંતિ
હવ બીજી શાંતિ તમારે?
શાંતિ છે. ડોશી થોડી બીમાર હતી, વાત વાત કરી હતી ને.
હા, એ તો ફોનમાં વાત કરી હતી ને, એ તો આપણે ખબર હે હવે.
હમ કેટલા કર્યા છે?
બીજું પૈસા કીધા હતા એટલા ફોન ત્રણ થી ચાર થાય આપણે.
એવું છે એમ?
હોવે, વધારે તો નહીં થાય એમ.
થોડા ઘણા વધારે કર્યા હોય તો સારું હતું.
હવે શું કરો?
એવું છે એમ?
હોવે,
સારું છે, જેટલા કર્યા એટલા સારું. ડોશી અમે ઘંટા છે, ફોન પે કોણ વાપરે?
લાવો ફોન પે વાપરો છો ને? તો કોને ફોન પે નંબર આલો, મેં એમાં ટ્રાન્સફર કરું પર તો તમારે
ફોન પે વાળો કોણ હશે?
કરો છે કોન્ટેક્ટ. ફોન પે ન કરો, હું કરી આલું ટ્રાન્સફર. રોક રોકડા નહીં મારા પાસે હાલ એટલે.
કરો હળો, ફોન કરો કોક
હા, ફોન કરો હેડો કોકને તો હું આ બેઠો, મારે બહાર જવું છે એટલે પાહુ.
ઉપાડે તો.
હા, કરો હેડો ફોન, હું આ બેઠો એટલે.
હલો હલો વિક્રમ, કીધું તારમાં પેલા કે ના બધું ફોન પે કરાવ, તારમાં કરાવશો આજ નંબર ને? એ હા, રાઈટ, આમ જ કરાવું. ચાર હજાર રૂપિયા કરાવરાવું છું. એ હા,
શું કીધું?
આ નંબર પર કરો બરા.
હા, એ નંબર બોલો નંબર.
હા, અમે છે એટલા બધા ભણેલા છો
એ તમે તમે તમારે તો ભણવું ભણવા જ્યાં હોત તો આ દાડા હોત.
તમે ભણ્યા, અમે અમે ભણો.
થઈ ગયો ટ્રાન્સફર?
થઈ ગયા.
ફોન કરો બરો, આયા કે નહીં? પછી ફોન કરી દો કર.
હલો, આયા? એ હારો, આઈ ગયા આઈ ગયા.
આઈ ગયા બસ. મારે બહાર હેડવું છે એટલે હાલતરા છે.
એવું છે એમ?
આવું છે બહાર મારા અંગા હેડો ફરવા લઈ જાવ આવું હોય તો આજે.
હવે ડોસી મારી પડી છે, અહીંયા જવા છે મારા હારે.
ઈ કે દાખલ ડીસા તો આવું હેડો મકાન લઈ જાવ આવું હોય તો.
ના, પાલનપુર અહીંયા જવાનું છે.
સો રૂપિયા લઈ પેટ્રોલ લા હું તો પાહો.
હવે હવે ભાડું તો થવાનું જ છે.
સો રૂપિયા લો પેટ્રોલ, હું લઈ જઈએ તમારે, હું એ જ જોઉં છું.
હેડા, એ તો હેડો, આવો આવો.
હેડો તો આવું હોય તો. મોસો ઉભો કરવા દો ને મને હોય કૂતરા બેહી જાય માથે આઈને પા. હેડો તાર.
દરવાજો થોડો બદલાવ આપણો હવે,
એટલે પૈસા થો છે ને તમારે દેવા કળ નહીં કરતા ને હાલ દો ઓછી ને હાલ દો ઓછી ને, એટલે પૈસા થવા જોઈએ ને. નેટ પૈસા આયા ને એમાં આઈને તમે લઈને હાલ દો પૈસા, મને શું કરવાનું અમારે હવે? હા, આયા રહેતોય નહીં દરવાજો.
આમાં કરાવ આપણો હવે.
પૈસા તો હોવા જોઈએ ને તમારે દેવા આઈને લઈને જોઈ છે. હાલ દો પૈસા ઓછી ના તો કોઈ પાડતા નહીં અમે. શું કરવાનું અમારે? તમે આટલે ઉભા રહો, બાઈક લઈને આવજો.
તો બાઈક લા જો
આટલે ઉભા રહો. તે પેટ્રોલ તો પહોંચી જાય. કઈ જડો
કેમ બંધ થાય છે તમારું બાઈક?
તમારો વજન કેટલો છે? બાઈકે બંધ થાય પરું છે મારું તો.
તારો બાઈક એવું છે.
હા, બાઈક તો બરોબર છે, તમે એવા છો ખોટ વાળા.
લાજો હેડો.
આ હેડો તાર.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, મથુર કાકા, ઉભા રહો, લા, પરોણો આયો, આવડા પરોણો એ આવરા, રોમ રોમ.
આવો આવો, રામ રામ. આ ભાઈ ભાઈ કોણ છે?
આ તો ગોમના છે.
ગોમના એવું છે?
ઓવે.
તમે ક્યાં ફરો છો?
એટલે જોવાનું તો બાર.
હા,
ઓવે.
એટલે ભેમા કાકા મોડો નહીં જાતો
તમે કે
ના મોર થાય છે પણ હવે આયા છે
તો કેટલી વાર તો ભાઈ મારે કોમ છે એટલે.
ચમ તો જ આવું છે,
એવું છે એમ?
ઓએ
તો જ આવું છે.
હા હરી આપણે ડોશી મોદી છે ને,
ચમ હું બી ગયો હતો, મેં મજાક કરી હતી.
પણ આવી મજાક ના હોય ને એમ.
અને હારું ભાઈ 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 તમે જો, હું આવું થોડો આ ભાઈને ભેગો થઈને હો. તમે જો લે હેડો, આપણે થોડે વાતો કરો, હેડો.
એ હારો એ હારો.
મારું કોમ નહીં ભાઈ ભેમા કાકા.
એ હેડો હેડો, આવો ના.
એટલે મને તો ખોટી કરશો તમારા વાદે, તમારે તો તમે નવરી બજાર હો અમે
અલે આવો રા, આવો રા, હેડો ઘડીક બેહો. આ ભલા આદમી, મારું બેટું ખબર નથી કે તમે હાસુ માનશો.
તપી જાય તપી.
એટલે બેહો બેહો. અલ્યા હાય હાય હાય.
આવી મજાક ના હોય, આવી મજાક ના હોય.
અલ્યા રાતે મારા બેટા છોકરા લાવ્યું તું, વધારે થઈ ગયું તું. મેં પીધું પણ તમારો ફોન આવ્યો તો.
પણ મારો જીવ જીવ વધારે થઈ ગયો ડોશી હારું તો
અલ્યા વાત તમારી હાસી છે, પણ મારી બેટી ભૂલ થઈ ગઈ એનું શું ભાઈ હવે?
હવે કોઈ દા મજાક ના કરે. આ તો જીવ હારું કરો, અટક બટક ના આવી
અલ્યા હવે તો
હા કે હા શું થયો કોને?
મને. મજાક કરી હતી ઉન્યા મારે, ઉન્યા નહીં મારા હંગાત.
એક વાત કહો કોનમાં, તમારે પાસે મજાક તો કરી છે ને, જો ઘરે ફોહલાને લઈ જાઓ પેલા પછી મરાવો પેલો પાસે આપડા ભાઈઓ કયો મારસી બરાબર આવી મજાક કોઈ દવા નહીં કરે.
હા હા હમ હમ
માર તો કોણ
ના હવે છે મારા હારી વાળા એટલે હું કોઈ કહેવા કરાય નહીં મારે.
આજ આજ તો ડોશી મોદી થી કાલ મારે પડે, શું કરશો તમે?
ના એ હવે કોઈ કરી નાખું હવે હારી હતી એટલે.
તમે ગોડા છો, મારું મોનો કરવામાં લઈ જાઓ, હું બાર કોમ છે પટાઈને તરત આવું, ભૂકા મજા આવી જાય મારવા પડે આવન તો નહીં કરું તો હું હેડું તો હવે કોમ ના હોય તો
ના ના નહીં કરાય જેવું એવું ખોટો. ના હવે આપણે ઘરે પાછા તમારે કોઈ કામ નહીં બારે.
મારે તો બાર કોમ છે એટલે કહું, મારો કોમ છે ને બાર, હું તો હેડું હવે.
સારું તો
હો હારું હેડો. એવું તો ઘરે લઈ જાતો ચા પાણી કરવા તો તમે મોડું થાય બજાર જવાનું છે અમારે.
અલ્યા અલ્યા પરણું બેવું નથી. અલ્યા બેઠા હોત તો આ તો મારું બધું મને હારું થોડું થોડું લાગે છે, જવું પડશે પીવા થોડું. એટલે પરણું
હડો હવે તો જી છોકરો હાસુ અરે તો હવે શું કરે કર્યું તમે હવે.
અલ્યા પણ મારા ભાઈ ભૂલ તો થઈ ગઈ છે, હવે હગા છો એ વાત ના કરતા કે આ ગોમના હતા એની આવી મજાક કરી હતી ભાઈ.
હડો હવે. હા હા
હવે ભૂલ થઈ ગઈ, હવે બીજી વાર નહીં થાય.
હડો તો હવે બીજું કોઈ મેલો વાત ચા પાણી કરીને હેડે આ રોટલા બીજા ખાઈને.
મારું બધું ચા તો ગરમી પડે છે ખૂબ, ચા તો પીવી નથી.
હા
હવે મારું બધું થોડુંક સોટો પીવાનું મળ્યું હોત ને થેલી જેવું તો માથું દુખે છે મારું બેટું બે દાડાથી.
આવી ગરમી ન પીવરાય, હવે ગરમી ન પીવરાય. કોઈ પોટલી બીજી તો મળશે નહીં તમને હાસુ કોણ
ભલા આદમી તો ચા પીવા તો નહીં આવું. ચા પીવા આવી તો મારા બધા ભાલસી તો કે મારા એને ભાઈ હગા ચેવા હતું કે મારા ચી વાતો કરે ખોટી ખોટી. એ ખોટું તમારે વભળું પડે, ખોટું મારે યાર શરમ ખોટું પડે એના કે રડો હું જોઉં કરે ને ભૂલ ચૂક માફ કરજો બાપા. અને બીજું શું કહો તમને, લાવો રોમ રોમ કરો પરા.
રહ્યા ચા પાણી કરીને જાવ તો સારું હતું.
ના ના બસ બસ મારા ભાઈ બસ, ભૂલ ચૂક માફ કરજો. આ તો રોજનું બધા જ થયું હતું એટલે ખોટું કેવરાય કરું, બીજું કઈ નહીં હો.
હવે કોઈ આ તો થોડો કટન કાઢવાનો હતો એટલે સારું રહ્યું તો કે એ સારું આવ્યો તો સારું હતું.
એ સારું સારું સારું. એ બે ગો. એ ભલે ભલે, ના બસ બસ.
એ સારું હવે મજા કરી મારે તો આમ જીવ વધારે સબરો જીવ સકર તો સડે છે ગરમી.
અલ્યા મારો બેટો તપે છે ખૂબ ને ઘડી ખાગા દઈએ, મારો ચા પાણી કરવા જેવું સારું હોત. હેડો ઓટો મારી આવા ચીમ થાય છે. આગળ પછી પાછા તો ને ઘડીક ચા પાણી કરીને પછી ઘડીક આરામ કરું. એ ભગવાન ભગવાન, મારું બેટું ચમ આવું તપે છે? વરસાદ આવતો નથી, મારું બેટું ખૂબ હેરાન થવાય છે. એ ભગવાન ભગવાન, મારો દારૂ મળતો નથી. હે ભગવાન ભગવાન, મારો બેટો મારું હજી ઉતરતો નથી. મારું દારૂ જબરો છે વધારે, મારું શું જવું, હારું કોઈ થઈ જાય, મરી જાવ તો ઘરમાં શું કહેશે? હે ભગવાન હે ભગવાન, આ મારું બેટું નશો થઈ ગયો છે વધારે ને મારું બેટું હગાની જવરાય. મારું આ ચિયો પીન પડ્યો છે હોય. અલ્યા મારું બેટું એટલે લાગે છે મારો બેટો આમાં હગા જેવો, એટલે પણ મારું બેટું કેમ હાલતો નથી? ઓ ભાઈ, એટલે આ તો મારો બેટો હગો છે. એટલે એ હગા હગા એ હગા, એટલે મારા બેટાને હગાને શું છે મારું બેટું? એટલે હાજો હમ હતો. અરે મારું બેટું કોઈ આવતું નથી આ બાજુ યાર. એટલે ભાઈ, એ ભાઈ અહીંયા આવતું, અહીંયા આવતું.
હા
આ ભાઈ એટલે હગો છે, તમે ઓળખો છો ભાઈને?
એ ભાઈ ઓન ચો ભાઈ ઉગાડ્યા છે?
હા. અલ્યા ભાઈ, અમે બેઠા હતા લેબડા સોયડે, આ અમારે હગો થાય છે કે
હા હા, તમારા હકો તમારો ભાઈ થાય, ઉભો બેઠો કરો વને.
અલ્યા મારા બેટો, એ ભાઈ, અલ્યા મારું બેટું, અલ્યા અલ્યા ઉભા કરો ઉભા કરો ઉભા કરો.
એ ભેમા ભાઈ, ભેમા ભાઈ ઉભા કરો વન.
મારો બાપા, મારો બેટો, અમારો હગો કેટલો પારો.
પારો છે આ કેટલો છે?
એ એમ કરો, આપલા લેબડે સોયડે લ્યો ને ભાઈ, ઘડી ખેડો.
હડો લેરા, હડો ભાઈ, હગા માર ઘેર લઈ જજો.
હે અલ્યા મારો
આ હગો એવો આયો દારૂ ગયો ને આ
અલ્યા પગ પાજી ગયો મારો બેટો.
હવે વાને ઉભો કરું, ઓલાને ઉભો કરું.
અલ્યા.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.